What to do before starting your I V F. First step, તમારી અડધી જંગ તમે જીતી જશો. વેજ વેજીટેરિયન છે કે નોનવેજ ડાયટ છે?
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે doctor Parth Joshi, Centre Head, Indira Hospital, Ahmedabad. આજે એક ઉપયોગી વિષયમાં જાણકારી આપવા માટે આ સેશનનું મેં આયોજન કર્યું છે. આ વિડીયોનું શૂટ કરી રહ્યો છું. જ્યારે એક દંપતી આઈવીએફ કરાવવા માટે નીકળે છે ત્યારે એને એક ચેલેન્જની જેમ લઈ લે છે, બહુ પ્રેશર કન્ડિશન જનરેટ કરે છે, જેમ કે આઈવીએફ કરાવવાનું છે, નોકરી છોડી દઈશ, ઘરે આરામ કરીશ, ઘરકામ પણ નહીં કરું, મમ્મી કે સાસુ કે બહેનને મદદ માટે નવ મહિના બોલાવી દઈશ, એના કરતા પિયર જ જતી રહું, ત્યાં શાંતિથી આઈવીએફ થશે. આવી પ્રેશર કન્ડિશન જનરેટ કર્યા પછી એ આઈવીએફ કરવાનું વિચારે છે. તો આજનો આ ટોપિક આ જ વસ્તુ ઉપર છે કે તમે તમારી જાતને આઈવીએફ કરાવતા પહેલા કઈ રીતે મેન્ટલી અને શારીરિક રીતે તૈયાર કરશો. What to do before starting your I V F. એટલે આ ટોપિક ઉપર જાણકારી આપવા માટે આ સેશન લઈ રહ્યો છું. ઓવરઓલ જો, આઈવીએફ એક સાયન્ટિફિક પ્રક્રિયા છે, એમાં કોઈ ઓપરેશન નથી, ટાંકો ચીરો નથી, રાત્રે રોકાવાનું નથી, બેન, સગા સંબંધી, મમ્મી પપ્પા કોઈની પણ જરૂર નથી, આપને ખાલી આપના હસબન્ડની જરૂર પડશે, રાઈટ? એટલે તમે જે એન્વાયરમેન્ટમાં અત્યારે રહી રહ્યા છો, ઘરકામ કરો છો, નોકરી કરો છો, જ્યાં પતિ નોકરી કરે છે, એ જ એન્વાયરમેન્ટમાં આઈવીએફ કરાવવાનું છે. પિયર જવાની કે કોઈ અલગ પ્રક્રિયા કરવાની કે મૂવ થવાની કે કોઈ સગાને સાથે મૂવ કરવાની કોઈ જરૂર નથી. ઓવરઓલ આઈવીએફ કરાવતા પહેલા અમે ખાસ કરીને જોયું છે, કપલ ઉંમરમાં પાછલી ઉંમરે આઈવીએફ કરાવે છે, બધું જ કરાવી લે, અલગ અલગ હોસ્પિટલ ફરી ચૂક્યા હોય છે, નાની નાની ટ્રીટમેન્ટ કરાવી ચૂક્યા હોય છે, દોરા ધાગાનો કોઈ હિસાબ જ નથી હોતો. એટલા માટે એવું વિચારે છે કે આઈવીએફ મારા માટે લાસ્ટ હોપ છે. એટલે આ પ્રેશર સર્જાય છે એ સ્વાભાવિક છે. પણ આ જ ટોપિક ઉપર હું તમને થોડી ફેક્ટ્સ જાણકારી આપી. સૌથી પહેલા તો જ્યારે તમે આઈવીએફમાં ઉતરો છો તો એક સારા સફળ આઈવીએફ સેન્ટરનું ચયન કરવું એ ફર્સ્ટ સ્ટેપ છે. ફર્સ્ટ સ્ટેપ, તમારી અડધી જંગ તમે જીતી જશો. એક સારું આઈવીએફ સેન્ટર, સફળ આઈવીએફ સેન્ટર મતલબ ત્યાં ત્રણ અલગ અલગ વસ્તુઓ પૂરી થવી જોઈએ. નંબર એક કે ત્યાં dedicated, well trained in-house I V F consultants હોય, જે પૂરા ડેડિકેશનથી આઈવીએફનું કામ વર્ષોથી કરી રહ્યા હોય. સેકન્ડ કે વેલ ટ્રેન્ડ, આજની બે હજાર ત્રેવીસ સુધીની ટેકનોલોજીથી વેલ ઇક્વિપ્ડ એમ્બ્રિયોલોજિસ્ટ હોય ઇનહાઉસ, જે પૂરી રીતે તમારા સારામાં સારા ગર્ભનું સર્જન કરવાનું, તમને સારામાં સારી પ્રેગ્નન્સી આપવાનો પ્રયાસ કરતા હોય.
અને નંબર ત્રણ કે બે હજાર ત્રેવીસ સુધીની લેટેસ્ટ ટેકનોલોજી સાથે એ આઈવીએફ સેન્ટર સજ્જ હોય. જ્યારે ત્રણ પરિસ્થિતિઓનું સર્જન થાય છે ત્યારે એક આઈવીએફ સેન્ટર સારામાં સારું સફળતા દર આપને આપી શકે છે. સેકન્ડ કે આઈવીએફ સ્ટાર્ટ કરો ત્યારે આઈવીએફ સેન્ટરની મુલાકાત કરો. સૌથી પહેલા તમારા પ્રાઇમરી રિપોર્ટ્સ એટલે કે સોનોગ્રાફી, વીર્યની તપાસ અને નેસેસરી બ્લડ રિપોર્ટ્સ કરવા જોઈએ. એના પછી એક પ્રોપર કાઉન્સેલિંગ સેશન તમારું આઈવીએફ કન્સલ્ટન્ટ સાથે થયું હોવું જોઈએ, જેમાં અમુક પોઈન્ટ્સ કવર હોવા જોઈએ કે આપમાં પ્રોબ્લેમ શું છે કે જેના માટે આપણે આઈવીએફ કરાવી રહ્યા છે સંતાન પ્રાપ્તિ માટે. એ પ્રોબ્લેમ્સમાં આઈવીએફ નો ટોટલ પ્લાન વિગતવાર તમને સમજાવવામાં આવે, જેથી તમારી અલગ અલગ વિઝિટ્સ તમે પ્લાન કરી શકો. ઓવરઓલ કોસ્ટિંગ પણ પહેલેથી જાણી લેવું જોઈએ, જેથી પાછળથી ફાઇનાન્શિયલ સ્ટ્રેસ ના થાય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે આ ઓવરઓલ પ્રક્રિયા કર્યા પછી, આ ખર્ચો કર્યા પછી કેટલો સક્સેસ રેટ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ, આ જાણકારી તમે વિગતવાર સમજી લેશો, મગજમાં ઉતારી લેશો તો અડધો સ્ટ્રેસ તો ત્યાં જ તમારો જતો રહેશે. આઈવીએફ કરતા પહેલા સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે માનસિક રીતે તમે એકદમ સ્વસ્થ રહો, એક પોઝિટિવ એટીટ્યુડ તમે ડેવલપ કરો. ઘરમાં કોઈ પણ નેગેટિવિટી ના ફેલાય, ઇવન તમારા હસબન્ડ કે તમારા સગા દ્વારા, એ પણ જરૂર છે. Everybody should be in a positive mode, right? આના માટે તમે yoga, meditation, light exercises, walking બધાની મદદ લઈ શકો છો. Always healthy. હવે હેલ્ધી એટલે શું એ આપણે જાણીએ છીએ. એમાં એવું જ નથી કે ઘરનું જ ખાવું અને બહારનું ખાવાનું વન્સ અ વીક પણ ના કરવું. It's up to you. સારું હેલ્ધી ખાવાનું તમે ખાઈ શકો છો. હવે હું શું ખાઉં શું ખાઉં એ પણ એક કોમન ક્વેશ્ચન છે. એકદમ સિમ્પલ છે, ઘરમાં જે બને છે, જેમ કે ફળો છે, વેજીટેબલ્સ છે, વેજ વેજીટેરિયન છે કે નોનવેજ ડાયટ છે, કઠોળ છે, ફ્રૂટ્સ છે, જ્યુસીસ છે, આ બધું જ તમે રોટેશન પ્રમાણે તમને પરવડે અને અવેલેબલ હોય સિઝનલ એ બધું જ ખાઈ શકો છો. કોઈ વસ્તુ ખાવાથી આઈવીએફ સફળ થઈ જશે અને કોઈને અવોઇડ કરવા કરવું જ પડશે આવું હોતું નથી. રોટેશનમાં દરેક ફૂડ તમે હેલ્ધી ફૂડ કન્ઝ્યુમ કરી શકો છો. એટલે આ ઓવરઓલ જે કોમન વસ્તુઓ છે તમે કરી શકો એ મેં તમને સૌથી પહેલા સમજાવી. આના પછી હજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પોઈન્ટ છે એ છે કે તમે જો કોઈ મેડિકલ પ્રોબ્લેમથી પીડાતા હો, મેડિકલ પ્રોબ્લેમ છે કે જે કોમન વાત કરું તો ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, હાઇપરટેન્શન છે, તો એના પર રેગ્યુલર ચેક રાખો, રિપોર્ટ્સ કરો, રેગ્યુલર ફિઝિશિયનને મળતા રહો અને એની ટ્રીટમેન્ટ યોગ્ય રીતે સેટ કરો, જેથી કારણ કે તમે જે બહુ જ કિંમતી, બહુ માગેલી પ્રેગ્નન્સી અચીવ કરો તો મેડિકલ પ્રોબ્લેમ્સ એને ખરાબ ના કરે, રાઈટ? એટલે મેડિકલી પણ તમે ફિટ રહો પ્રોપર ફિઝિશિયન એડવાઇસ દ્વારા. એટલે ઓવરઓલ આ બધી સમજૂતી મેં આપી. મારો પ્રયાસ છે આ સિમ્પલ નાના વિડીયો દ્વારા કે આઈવીએફ એક સારામાં સારી એવી સાયન્ટિફિક ટેકનિક છે જે આજની તારીખમાં નિસંતાન દંપતીને જલ્દીથી જલ્દી સંતાન પ્રાપ્તિ કરાવી શકે છે. એના માટે જરૂર છે સારામાં સારા આઈવીએફ સેન્ટરનું ચયન કરવાની, એક પોઝિટિવ માઇન્ડસેટ સાથે ઉતરવાની અને રેગ્યુલર રીતે ડોક્ટરની સલાહને ફોલો કરવાની, તો તમે અવશ્ય તમારા સંતાન પ્રાપ્તિના સપનાને પ્રાપ્ત કરી શકો છો. Thank you.
For more information, visit our website w w w dot indira I V F dot com or call one eight hundred three zero nine four four one zero. Keep following us and leave your fertility related questions in the comments below and get answers from Indira I V F doctors.